અરે લાલે!
હારું, આ છોરાની બાધા રાખી હતી એ આજે દર્શન કરવા જાઉં છું. માતાનું નથી પડું, બરોબર? મંદિર આવી ગયું એ ગાડી સાઈડમાં કરી માતાજીને પગડી પડવું છે. માં, એ જબ્બર હિંગલાજમાં લાજ રાખી છે. છોરાનું હગું થઈ ગયું એ બે હાથ ત્રીજું મસ્તક નમાવું તમને. એ માં, સારું કર્યું મારી માં, એ તારી મોનતા રાખી હતી, છોરાનું હગું થઈ ગયું માં, પણ આવું લગ્ન કરી આલજે તું એ મારી માં. હારું, આ દિનુબાને આવવાના હતા, એ કોક તો રાસોરાનું કહેતા કે હું કહેતા, કોઈ ઉતાવળમાં હોભળી નથી. સારું હેડો, એ આહી.
ઓહો, બાબુ શું બેઠો છે રે આ બાબુ? બાબુ હું કાં આવ્યો છો હેતર? બાબાને ખબર જ, આમાં તો ખબર જ નહીં બાપુ આયા છે તો. ઓ બાબા, કેમ આવ્યો છો હેતર?
આવો આવો, રોમ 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 રોમ.
રામ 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 રામ.
ભાઈ, બાધા રાખી છોરાની, છોરાનું હગું થઈ ગયું ને તારું એ આજે બે હાથ સીધું મસ્તક નમાવી સોરાની હગાઈ થઈ ગઈ.
તમને સારું છે હે ની? ઓ હેતર. ઓહો હો, તને એમ.
હવે પેણાવાનું બાકી છે, માતાજી કે પેણાઈ દે.
હે, માતાજી પેણે ગયા પણ તમે સોનું સોનું કરી માતાજી, મારા મોટો છોરો તો કુંવારો કુંવારો જ રહી ગયો ને.
મોનો કે બાધા પણ હોય, બાધા મોનો
માતાજીને કરી નાખ્યા હાગુ.
કગરી પડો, કગરી પડો. હવ હવ, હગું તો તમારા કાલે જ.
ઓહો, તો તો માતાજી, માતાજી મારે છોરાનું હગું કરી દેજે માતાજી.
હા,
હા, રહી ગયો છે મારે એક કુંવારો છે.
હારું હારું, એ તો હું વેવાઈને ફોન કરું, તમારા હગું થઈ ગયું જોડે સમજો સોરાનું.
હા હા, તું એ કગર રે, એ કગર તું એ માથું નમાઈને દર્શન કરે કે તારે હગું થઈ જાય ને લાડી આવી જાય તું એ.
હા, કરો કરો. હેડો હેડો તાણા, હું કહો ને, ગાડી લઈને આવ્યા છો તમે?
ના, મેં તો બે હેડતા હેડતા આયા છીએ, ગાડી એ નથી.
ઓ, હું કીધું હારું તાણી હેડો, આમ ત્યાં તાણું હેડતા જઈએ.
હા, હેડતા હેડતા જઈએ તાણામાં શું કરીએ બીજું?
હારું હેડો હેડો, હું હેડી હેડીને થાકી ગયા છીએ, તો હું થોડો આરામ કરી લઈએ, થોડો થાક ઉતારીએ અને પછી આગળ હેડીએ વળી પાછા.
હો, થાક્યા છીએ આમ તો આ. હો હો, હેડીએ.
એટલે બેહો હોય આપણે.
હાય, થાક્યા છે આ હેડી હેડી.
હાય, પગ તો કીધું કરતા નથી ડોહી ઘેર મો હળિયે મારતો પગ.
હાય, હા, માં તો મોજી છે રે તાણ મારા કોણ મોળે?
મોજી છે. ઓહો, દવા કરાવતા હો તો પણ આમાં
અરે દવા લઉં છું પણ આ તો પગોમાં હારો દુખાવો આવ્યો છે.
અમાર તો ડોહી જોરમાં છે, હજી તાકાત વાળી છે, પેલાનો ઘી ખાધેલો છે.
હા, તમારે તો ઘી હતા ગાયો ને બે હોય છે ને.
હા, બધું બધું
હા, મારે તો બકરીઓ છે, બકરીઓનું શું ઘી થાય અમારે?
કશું ના થાય, શું થાય?
એટલું તાણે શું કરીએ કયો?
હા હા,
ડેરીમાં ની પાસે લાવીને ખાવું પડે છે, ચોપડી ચોપડીને ખાય છે.
હેડો, કોક બાઈક વાળો આવે પણ આપણને તો કોણ બેહારે? ત્રણ જણા છીએ પાછા.
ત્રણ જણા છીએ, અમે શું કરીએ કયો?
હેડો, પછી પગ મોડીએ છીએ.
હવ જીએ પછી રાગ રાગ હેડો હેડતા છીએ તાણ.
હેડો તાણ.
અને અમે તો આયા આપણા સાબરકાંઠામાં આવી ગયા, જોયું કે આપણે આવી ગયા? અમે 5 કિલોમીટર છે તે આ પહોંચ્યા, પેલું મંદિર દેખાય, દર્શન કરીએ. તમે પેલી બાધા તો હિંગળાજમાં ઈ રાખી કે એમ આ લંકાઈમાં ઈ રાખો એક.
રાખવી પડે.
એટલે આવતા જતા આપણે દર્શન થાય.
થઈ થઈ આપણે મંદિર
અને આપણે ભૂલીએ ના. અમે આવી ગયું છે મંદિર, એ જઈને વિહામો કરીએ અને પછી જઈએ.
હા. હા ભા, આ બાજુ ભેહો તમારી છે, કોની છે?
આ બધી ભેહો અમારા બાજુવાળા ગામની છે.
હા.
પણ અમારી પેલી બાજુ રહી.
પેલી બાજુના છે એમ કે?
હા. એ બધી ટોળો ફરે ને એ આપણો આ બાજુ બધો બનાસકાંઠાની છે.
હા, હા.
અને આ નદી પેલી બાજુ દેખો એ બધી આપણી છે.
મારે આટલી ભેહો કરવી છે, પણ આ સોરું ના પાડે છે મારે.
અરે ભાઈ, પછી હું પેલા મંદિર બેસીએ કે આપણે એ વખત હું તમને બધી વાત કરું કે તમારા સમ ડોહીને વાહ આવશે અને એ બધી વાત આપણે પેલા મંદિર જઈને કરીએ.
વાહ, વાહ. શાંતિથી બેહીને પછી કરીએ આપણે વાત.
હા,
પણ હાલ આમ રાગ રાગી હેડ દે, નકર થાકી જા હું પછી. હેડ દે રાગ રાગ, હા, ખાતા ખાતા. હેડો ના.
હળો લ્યો, પેલો સિંહ તો હેડતો જ નહીં. હળો, હું કઈ કઈ થાક્યો, મારા કરતી 25 વર્ષની એનો છું તોય હજી આવી ના રહ્યો. અમુક તારનો આવ્યો છું એટલામાં આવી. જય લંકાઈ માં.
કેટલો રહ્યું ને આ ભા તો આવી ગયા ને હું એ તો વળી આવી ગયો, વળી મહેમાન મળ્યો કે એટલું આવી ગયો છું. ના, ભા તો જબર હેડે છે, જબર કાઠા છે ભા તો. હા, મારે તો હાર થાક લાગી જાય છે તારી તો મંદો ને. આ સોરું તો વળી સાપ નાખી ગયું પાછું શોખ
જો મારા નંબર આયેલા છે મોસી, બરોબર? તોય
ભા, તમે તો કાઠું કોમ છે યાર, તમે તો જબર કાઠા છો.
તમે તો મારા કરતી તો સોય નેનો છો.
તાણ અમે તો થાકી ગયા ને તાણ તમે તો ઘણા કાઠા.
ભાઈ તો જો પેલું સોરું હાલમાં જ તમારા 20 વર્ષનું સોરું અફા મંડ્યું.
તાણ એ સોરું શું કરવાનું કયો?
તારે.
આ ખાવા પીવાનો ખોરાક બગડ્યા છે, મોઈમ છું છે.
એ ખોરાકની વાત કરીએ, તમારું સોરું ખેતી કરે છે કે?
ઓહો.
પછી વાત કરું હું શાંતિથી આવે.
હા, ઈ ન સમજાવજો, એ કરે છે બધું.
હા. સોરું તારા માઈ રહ્યું ભાઈ.
હા, માઈ રહ્યું ને ભાઈ, શું કરવાનું?
લે હેડો, પડો માતાજી,
હેડો દર્શન કરી લઈએ. લે હેડો દર્શન કરી લે માતાજીનો. તું એ પાછો રહી ગયો તો જ. શું કરવાનું? જય માતાજી.
ભાઈ, જે બાધા રાખી હોય રાખી દે, ચોથો રાખી છે, તારા મોએ સોરાનો સંબંધ થઈ જહ અને ચિંતા ના કરતો.
હા, હા.
થોડી વાર બેહો.
હા.
ને થાક બાક ખાય.
હા.
અને પછી જઈએ છીએ.
પછી હા,
હવે તમે એમ કહો છો શું ખેતી કરે છે?
ઓહો, આ કરે છે ને મારી ખેતી તો.
હવે તમે કહો છો કે ડોહીને વા આવે છે.
ઓહો, વાહ આવે છે.
તે ડોહીને વા આવે છે કે બા?
હે ને
તમે બધું અત્યારે જુઓ કે એટલું ઝેર ઢોર ખોય, એનું ઘી તમે ડેરીમાં લાવો, એ ઝેર લાવો.
એ ઝેર જ થાય.
પણ તમે વિચાર કરો, ખેતીમાં તમે રાસાયણિક દવાઓ ખાતર નખી નખી ખેતીની એમાં ફાડી નાખી, તમારા ઢોરોની એ ફાડી.
એ તો સાચી વાત છે હો.
અને એ ઘાસ કાપીને ઝાડ કાપીને લાવો ને ભેંસને નખો, ભેંસ તમને દૂધ આલે, એ ઝેર.
એ ઝેર.
ઘી ખોય એ ઝેર.
એ ઝેર.
એટલે પછી વાજ આવ કે બા, અત્યારે 25-25 વર્ષ, 20-20 વર્ષ અટેક આવી. અરે હેની અટકું?
આ તો મારે જો તમે કેટલા કાઢો તોય શું કશું થાય છે?
હા, મારા 100 વરસ થવા આવ્યો.
તમે મારે પહેલા આઈ ગયા હેડી.
ના થાય ને ભાઈ. જે મેં બધું બંધ કરી દીધું છે ભાઈ.
હા, શું કરો છો તાણે?
બસ, હું તો ઓર્ગેનાઇઝર જ.
હા?
જૈવિક દવા ખાતર જ નાખવાનું, સોણિયું ખાતર નાખવાનું, જૈવિક દવા, વનસ્પતિની દવા છોટવાની.
હા. હા, હા.
એનાથી રોગ જીવાત કંટ્રોલ થાય છે.
ઓ ભડકે લ્યા, તું તાર વેચી કરું છે કે આ હું કહીશ?
અને કરો અને બીજા બે જણા તમને પાડીને બીજા બે ગોમના કરી, એ વનવડી પાડી તે બીજા બે ગોમના કરી.
મારે તો કોઈ ના. હા. ના ના, મેં તો બધાને કેવું જેટલા છે બધાને કેવું.
એમ કરીને જૈવિક દવા ખાતર વાપરો તાણે અમુક.
હા, એ જ કે હું બધાને જ સલાહ આલી.
તમારા ભાઈએ જતો રે હ અને કોઈ દુઃખ નહીં થાય બા.
સાચી વાત છે હો.
તારું આમાં મારા જો ઘર આવી ગયું છે નજીક.
હોવે, આવી ગયું.
બાધા લઈ લીધી છે, સોરાની ચિંતા કરતા ના.
હા, હા.
અને હગું તો થઈ જ હ.
હારું, હારું.
અને અમે જઈએ છીએ સૌ તાણ હું ઘેર અને તમે બે બાપ બેટો નીકળો.
હા, બાબા. હા,
તે શાંતિથી ઘેર જો.
હારું, હારું, હારું. પેલું ચેનલ વાળું.
જય લંકાઈમાં, જય ગોગા મહારાજ, જય મેલડીમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.